બહુ ઘોટાળો.
હાલો કાળા તલ.
બહુ ઘોટાળો.
આજે જો ભાઈ જયંત.
લખો 28, હાલો.
આના 3100 કયો ને ભાઈ, 3100 પાકા પાકા 3100.
હાલે. થઈ ગયા.
3100 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 15 3200 3200 5 10 25 50 55 60 5 75 80 95 15 3300 5 10 25 50 55 60 5 70 75 80 95 3400 3400 રૂપિયા, 3400 રૂપિયા, 3400 રૂપિયા એકવાર કાળા તલ એક કટો 3400 રૂપિયા.
કાકો નાલો ને.
હાલો ભાઈ ઝડપ રાખો. 3400 રૂપિયા એકવાર, 3400, 3400 એક એક 5 10 15 15 રૂપિયા, 3400 ને 15, 34 15 કનૈયા.
3415 કાળા તલ. આ છે સફેદ.
હવે કેટલા આવે ભાઈ? હાલો રેડી. આ ચાર 1951, 1951 પાકા છે.
હાલો એ ભાઈ. પાકા.
51 52 55 2000 2000 2000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75, હા 75 80 95 95 2100 2100 5 10 15 20 25 30 35 40 45 50 2150 રૂપિયા એકવાર. 2155, 2155, 2156, 56 રૂપિયા, 2156 56 56 રૂપિયા, 57 58 59 60 5 70 75 80 85 2185 રૂપિયા એક વાર, બે વાર, 2185 ધવલ.
ભૂલ વધારે આવી જાય. એક નંબર માલ લીધો
2185.
સુપર માલ.
એ તારે લેવા આગો રે રે એમ.
કેટલા કીધા? કેટલા કીધા? 1800 રૂપિયા, 1800 1800 2 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 1900 2 5 10 15 20 25 30 35 40 40 40 40 1940 રૂપિયા એક વાર, બે વાર, 39 અને ભાઈ તમારા નથી. 1940 રૂપિયા ખોડિયાર.
1940 આ તલમાં.
આનો પડખે ને પડખે બંધ ખુલ્લા. વાહ વાહ. 39, 1940 રૂપિયા છે. 1940 40 40 ઓકે 41 42 43 45 45 45 47 48 50 55 58 60 5 60 61 70 69 69 69 69 69 71 72 73 75 78 80 81 89 90 91 92 93 95 98 2000 2000 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 55 58 60 5 70 70 70 2070 રૂપિયા, 2070 ખોડિયાર. 2070. બાકી આગેથી હમણાં હે.
2070 આ તલમાં. 2070.
2025 રૂપિયા, 2025 રૂપિયા પાકા છે. 2050 50 2050 બોલો હર્ષિભાઈ, 2050 રૂપિયા, 60 રૂપિયા, 61 62 63 64 5 60 61 70 71 70 2100 રૂપિયા, 2100 ને 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 55 58 60 5 70 75 80 95 91 2200 2200 રૂપિયા એક વાર, બે વાર, 2200 રૂપિયા લખો એમાં ધવલ.
આ તલમાં 2200 પૂરા.
2200.
2121 રૂપિયા. હાલો ભાઈ, 21 21 કરું પાકા, 21 21 થાય પાકા, 21 21 21 51 21 51 52 53 55 58 60 5 70 75 80 80 1 90 90 91 92 93 95 98 2200 2200 રૂપિયા એક વાર બે વાર 2200 રૂપિયા ધવલ.
ભાઈ 51 કરો ને. હવે હાલો.
2100 રૂપિયા.
આ તલમાં 2200.
2100 2100 કોઈના કરું ભાઈ પાકા બોલો ભાઈ, 2100 પાકા થાય.
2200 રૂપિયા પૂરા.
2100 2100 રૂપિયા, 2100 રૂપિયા એક વાર બે વાર 2100 2100 રૂપિયા એક વાર બે વાર 2100 1 2 3 5 10 15 18 20 22 25 25 25 25 2125 રૂપિયા 21 25 ધવલ.
2125.
એ અનિભાઈ
હા ભાઈ,
રૂપિયા 2001 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 2050 રૂપિયા ખોડિયાર.
હાલો ભાઈ, ધવલ એક દી હાલશે
2050 બંધ ખુલા.
તમારે હાલે ઈ કહેજો.
2050 રૂપિયા બંધ ખુલ્લા પાકા ગયા. 2050 50 56 60 60 2100 2100 2 3 5 10 15 18 20 22 2122 રૂપિયા એક વાર બે વાર 21 22 કનૈયા શ્રીમય લખજો ભાઈ.
2100 ગયો, 2100. 2122.
2122 થયા. હવે એક કાળા તલ આવે હર્ષિત. હાલો આ કાળા તલ જયેશ.
એ સાહેબ જો આમાં કોક
હાલો આનો કયો 2900 રૂપિયા કાળા તલ જો
એટલા બધા નહીં
કેટલા?
2500 પાકા.
2500 રૂપિયા પકાય છે. 2500 2500 5 10 25 50 55 58 60 5 70 75 80 95 95 2600 5 10 25 50 55 60 5 70 75 80 95 95 2700 5 10 25 50 2700 ને 55 60 5 70 75 27 75 80 85 90 95 2800 5 10 15 20 25 30 35 40 2700 ને 2840 રૂપિયા 28 40 28 40 હર્ષ દ્વારકાધીશ લખે
ડોળા બગાડતા નહીં હો.
2840, 2840.
એ દ્વારકાધીશ હો ભાઈ.
કાળા.
રોજ નહીં ભાઈ, આમાં તમને જયેશમાં આમાં એમ ગોતવા પડશે.
ગોતવા પડશે બધા.
1851 પાકા પાકા 18 51 52 53 55 56 58 59 60 5 70 75 80 95 95 1900 1900 2 3 5 10 15 20 25 30 35 40 45 50 50 55 58 60 5 70 70 રૂપિયા 1970 રૂપિયા એક વાર બે 19 71 72 73 75 78 80 91 90 91 92 93 95 95 98 2000 2000 રૂપિયા 2000 રૂપિયા એક વાર 1 2001 1 2 2 2 3 4 4 રૂપિયા 2004 5 6 8 10 11 12 13 15 18 20 22 25 30 35 40 45 2045 રૂપિયા એક વાર બે વાર લખો એમાં ભારત.
ઈ ક્યાં ના
2045 આ તલ.
શ્લોક આવી ગયો છે જો આજ.
હાલો ભાઈ ડાયરેક્ટ થોડીક કસો કસ બીટ મુકાવો એટલે આંકડા નો કરવો પડે.
કેટલા કેવા તમારે?
2000 2000.
2050 2125 2125 રૂપિયા પાકા છે.
2111 કે
2125 25 25 પાકા 21 25 21 25 26 28 30 35 36 38 40 45 48 50 55 58 60 5 70 75 80 95 2200 2200 2 2 2 રૂપિયા 2200 2 2200 ને 2
તમને ભેગું કરી દે આગળ.
અરે ભાઈ, હાલો હરીભાઈ.
રૂપિયા 2202 દ્વારકાધીશ 2220
બે આના થોડા છે હવે.
2202 રૂપિયા તલમાં. 2202.
હાલો અહીંયા બે કટ્ટા, બે કટ્ટાના 1902 પાકા પાકા 1900 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 60 60 રૂપિયા 60 61 62 63 64 5 60 66 1966 રૂપિયા 1966 67 67 67 68 68 રૂપિયા 19 68 19 68 ખોડિયાર.
એક રૂપિયા નાખીને મૂકી દીધું.
1968. 1968.
હાલો આનું કયો ભાઈ?
અહીંયા આ બાજુ અહીંયા જોયો. આ ઈકુ બી હારી ઈકુને પૂછો છે.
1500 રૂપિયા. 1500 1500 1300 તો આગું પડશે પણ 1400 રૂપિયા. 1400 5 10 25 50 55 60 5 70 75 80 95 95 1500 1500 5 10 15 20 25 1500 ને 25 25 25 25 થયા.
21 રૂપિયા. 30.
30 35 40 45 50 55 60 5 70 75 80 80 80 85 90 95 1600 1600 5 10 15 20 25 30 35 1635 રૂપિયા.
લખાવો. આપો. એના હો સાહેબ, મારા નહીં.
1635 રૂપિયા. 1635 રૂપિયા. 36 36 36 37 38 38 39 40 40 41 41 41 42 43 45 48 50 50 રૂપિયા એક વાર 50 51 52 53 55 58 60 5 70 75 80 80 80 1680 રૂપિયા.
બીજો હાલે છે.
81 81 82 85 88 89 90 91 92 93 95 1695 1695. હવે 96 રૂપિયા.
96 રૂપિયા.
96 97 97 98 99 1700 1700 1 1 1 1 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 17 50 51 1751 રૂપિયા.
52 રૂપિયા સાહેબ.
17 52 53 55 55 17 55 1755 રૂપિયા.
લખાવો. લખાવો ધવલમાં.
કેમાં લખે?
ધવલમાં.
અમે તો ભાગમાં કેમ નહીં બે?
1555.
હે, ભાગમાં કેમ નહીં?
3200 3225 30 35 50 55 60 60 60 કેટલા? 3500 રૂપિયા. 3525 50 55 60 5 70 75 80 85 85 90 95 3600 5 10 3600 ને 10 15 20 25 25 30 35 40 45 50 55 60 5 70 75 80 95 95 3700 3705. તમે છૂટા દમ તારા. 3700 ને 3725 37 37 37 37 પાકા.
લ્યો ભગાભાઈ.
37 37 એક વાર 37 37 હે 50 3750 છે ભાઈના. હા 37 50 લખવામાં કાપડિયા અહીંયા ધવલ વાળા
3750.
તો 2050 2000 રૂપિયા. 2 3 5 10 15 18 20 22 25 30 35 40 45 50 50 55 98 59 60 5 70 75 80 95 95 2100 2100 રૂપિયા એક વાર બે વાર 2100 રૂપિયા લખો એમાં ખોડિયાર 2100.
આ તલમાં 2100 પૂરા. 2100.